સો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે ખેતરમાં આપણું ફાર્મિંગ જોવા. અરે સર, મારું જૂનું ઢાળિયું, એનાથી જૂનું પેલી સાઈડ છે અને આમાં ગુમ નવું બનાવ્યું છે અને એમાં એક ગાય દોરાય છે, કારણ કે આપણા પહાડ છે બાર ગાયો અને ભેંસો મિક્સ અને બીજી બધી પાડીઓ છે, રેડલીઓ છે. તો ગાઈસ, આપ દેખ શકતે હો, એ રેડલી છે, એ પેલો પાડો છે, બીજી બધી બાયણો બંધેલી છે.
આ સર મારી ઘોરીની રેલી જુઓ તમે, જુઓ.
બીજી શું બાર, તો તમે જોઈ લો બાર બાર બતાવો ભાઈ, ઘણું ભાવ બતાવી.
ચલો, તો સો ફાઇનલી અમે આવી ગયા છીએ કૂવા ઉપર. તમને બતાવ્યું કે આરી અમારી ગાયો ભેંસો બધું છે. જુઓ, આ મોમો ફરી રહ્યા છીએ એકણ. પછી આ છે અમારું જય ગોગા ફાર્મ હાઉસનું ખેતર. આ છે વાળો, આ બાજુમાં સ્કૂલ છે. જુઓ તમે, જુઓ. ફાઇનલી મોમો આવી ગયા છીએ એદરો ફાળવા. તમે જુઓ, હું બતાવું. જુઓ જુઓ ગાઈસ, મોમો ફાળવા માંડ્યા છે એદરો કે સોતરો પાણી નાખું, પણ એમાંથી એક એદરું ફાટતું નહીં.
ના યાર,
જુઓ,
ના યાર, ફાટશે લે. આખોર બોલ છે,
કિસી પાછા ખાલ ફાડી નાખું પણ ફાટતું નહીં. વન
ફાટી ગયું છે લે યાર, થઈ ગયું તો ખબર નહીં લે,
ફાડી ખાઈ ગયા લે. આ તો આ તો ફાડી ખાઈ ગયા લે. જો, પછી આ છે અમારી પાડી જેન ચકરી.
ફાડી થઈ જવું લે.
જુઓ તમે,
આમ જો મારે ખોમશી લે.
આ ચી તાકાત ના બતાવતા લે.
ના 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 ના,
હા, જોયું કે
મારું અત્યારે ફાટી જાય.
અમારા જય ગોગા ફાર્મ હાઉસમાં બટાકો પણ વાયો છે, મૂળા પણ છે. જો, પછી આ ફુલાવર વાવ્યું છે એકણ, પણ હજી આવ્યું નહીં. આ ડુંગળી વાવી છે, જુઓ, લહણ ને બધું. આ ધોણા છે, ચોંફળે બંફળે બધું ઘણું છે. આ જુઓ અમારી સ્કૂલ બધું. જુઓ તમે, બટાકો થોડું ગોદી નાખ્યું હતું ભૂંડોએ, જુઓ. પણ અમે એમાં એવું થયું કે વેણી ઘેર લઈ ગયા, બટાકો ખાઈ ગયા અમે.
બટાકા બોણું લઈ ગયો ઘેર. તો મિત્રો, તમે બધા જોઈ રહ્યા છો, આપણે આવી ગયા છે આપણા ફાર્મિંગમાં અને આ બધું અમારું ફાર્મિંગ છે.
ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણો ફાર્મ હાઉસમાં. અને અરે તો ઘાસ, આપણો ઘાસ પેશા માટે વાયેલું છે. આ બધું જ પેશા માટે મેસી દીધેલું છે. અને મોએ વાવી છે જોમફળીઓ. હજુ જોમફળ નહીં આવ્યા અને મોકલાવત, પણ ફાઇનલી અમારે મોકલાવાના નહીં, અમારે ખાવાના છે બધું. એ ખાવા માટે જ કરી બધું. અમે વાવે તો લસકો, પણ લસકો જતો રહ્યો ને બોથા થઈ ગયો ઓલરેડી. અમે બોથા સોંપી દીધો હતો. અમે એકના સાથે એક અમે ફ્રી રાખીએ જ છીએ. શાકભાજીની તકલીફ ના પડે એના માટે આ વાવી છે. વાલો આપણે જોઈ લો, પાપડે આવી જઈ છે. તો ફાઇનલી આપણે ત્રીસ રૂપિયા બસાવી દીધા છે. ત્રીસ રૂપિયા નહીં થતા હાલ તો બજારમાં પચાસ રૂપિયા હાલ પાપડીનું ખાવાનું. અમારે તો ફ્રી, અમારે તો ફ્રીજ હોય છે બધું ઓલરેડી. અમારે ત્યાં જવું ના પડે, કોઈના પાસે હોભળવું ના પડે. જોઈ લો આપણો આટલો રહી ફાર્મિંગ. અરે આપણું ફાર્મિંગ છે. અરે મારું મસ્ત સળી છે ને પાપડે બાપડે પણ સારી બેઠી છે. પણ છે ને એટલે યાર અમારી યાર કોઈ છે ને ગામડામાં અમારે કોઈ ના ના પાડે ગામડું છે એટલે યાર અમારે ના ના પડે કોઈને. શાકભાજી ઓલરેડી અમારે ફ્રીજ હોય, જે આવે એ લઈ જાય. અને યુવાન શાકભાજી માટે અમે પણ લાવીએ યુવાન માટે, એવું નહીં બધાના માટે યાર. અમારે છે ને બરોબર છે. અને અરે લગાવી છે ઉપર.
આટલું આટલું ઘાસ વધારે. અરે અમારી પ્રાથમિક શાળા છે, તો આપણો પ્રાથમિક શાળાનો અને પેલો છે વલ્લો. તો વલ્લાનો આપણો વીડિયો પર્સનલ બનાવવાનો છે. આખો વલ્લો જ્યારે આવો આવો વલ્લો છે ને, અમારે ઓલરેડી હું કહું છું કે વિશ્વમાં નહીં પણ આપણો ગુજરાતમાં તો સોય નહીં હોય આવો વલ્લો. તો આપણો એનો વિલોગ આપણો ફાઇનલી એક આખો વિલોગ જ એનો નવો બનાવવાનો છે, આખો નવો આખા વલ્લાનો. અને એનો બધા કાળકા માતાનું મંદિર છે ને છે, આપણે બધું જોઈશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને આપણો દૂધ થાય છે લગભગ ટંકનું બાવીસથી ત્રેવીસ લીટર દૂધ થાય છે અમારે. તો આપણે બતાવીએ દૂધ કે જોઈ લો, અમે હાલ ઠરવા મેલ્યું છે. ઠરવા મેળવાથી દૂધ ઠરે તો ફેટ સારો આવે, એવું લોકોનું કહેવું છે, મારું કહેવું નહીં. તો આપણે જોઈએ દૂધ કમ્પ્લીટ. આપણા હારે સર પંદરથી ચૌદથી પંદર લીટરનો વેનો સારું. અને બીજી વેન જોઈએ દસ લીટરની. સારે દસ લીટરનું વેનું, ટંકનું બાવીસથી બાવીસથી ત્રેવીસ લીટર દૂધ થાય છે. ફાઇનલી આપણે મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી, જય મા મેલડી.